માત કી જય. અઘોરી મહારાજની. ભાઈ, અવાજ બિલકુલ ના. જેસનભાઈ, મહેશભાઈ, કલ્પેશભાઈ, પ્રવીણભાઈ, ઈશ્વરભાઈ, વિષ્ણુભાઈ, મહાકાળી પરિવારના તમામ સેવકો, એક વાત કેવી છે, દરેકના માનવાની વાત છે. બાપા કોઈ દિવસ કોઈ બી ભેટ સ્વીકારતા નહીં, આ ધ્યાનમાં રાખો. બાપા કોઈ દાડો કોઈ ભેટ સ્વીકારતા નહીં, એ ધ્યાનમાં રાખો. ને થઈ ગયું કેવું, પહેલા એક પાઘડી આવી ગઈ હોનાની અને એ બી અજાણતા પેલા પહેરાઈ કાઢી. આ વખતે કલ્પેશભાઈએ તો આગળ અમદાવાદ બોલાવી અને પાઘડી પહેરાઈ બાપાને. પણ બાપાએ એવી વાત કરી છે કે કાલે આ વાત થઈ ગઈ, બાપા આવું શું કરવું? એટલે અમે ચાર જણા બેઠા હતા અને એમને કીધું કે અમને પાઘડી આવી દીધી ને આપણે કોઈ દાડો કશી કોઈના પાસેથી લેતા નહીં, આ થશે જ નહીં, ચાલે નહીં. એટલે બાપાએ એવું કીધું કે કાલે જાહેરાત કરો કે કોઈ ભી ભેટ, કોઈ ભી તમે જે મહાકાળી પરિવાર હોય કે કોઈ ભી વ્યક્તિ હોય, તો મહેશભાઈ, કલ્પેશભાઈ, નાનજીભાઈ, આજથી ધ્યાન રાખવાની, ધર્મેશભાઈ, કે બાપા કોઈ ભેટ સ્વીકારશી નહીં, આ ધ્યાનમાં રાખજો. આ એટલા માટે મેં કાલે જ મને વગાડીને કીધું, હું તો વિનોદભાઈ, કુમાભાઈ બધા હતા કે આ વસ્તુ બની ગઈ ને કાલ પહેરાઈ દીધી, આપણે આટલી બધી પબ્લિક વચ્ચે કશું કહેવાય નહીં, ગવાડામાં એવું કરી દીધું, અગાઉથી કઈ જોણ જ નથી, ના બની ગયું. હવે બધા જ સેવકો જો જો પોતાના અંગાથી આવતા હોય કે હોય ને એમ કહેતા હોય કે બાપા માટે અમારે કોઈ કરવું છે, તો બાપા કોઈ ભેટ સ્વીકારશે નહીં, આ ધ્યાનમાં રાખવાનું. હવે બીજું,
સોનાનો શર્ટ બનાવનાર છે, એ બનાવતો ના ખાસ.
સેવક છીએ તો વળી બાપા માટે હોનાનો શર્ટ બનાવવાનો, હોના ચોદીના તારનો, પણ એમને ના પાડી દેજો કે બાપા આવી કોઈ વસ્તુ ભેટ સ્વીકારતા નહીં. એટલે માતાજીને મહાકાળીના પરિવારના તમામ સભ્યો દરેક સેવકોને એવું કહી કે ભાઈ બાપા કોઈ ભેટ સ્વીકારશે નહીં, એક ભેટ લેશી અને એ ફક્ત ને ફક્ત આ લાલ કલરની સાફી, આ જ વસ્તુ સ્વીકારશે. એટલે
અમારા કરોડો રૂપિયા નહીં સાફી.
અને એમાં જો સાફીમાં તમારી કોઈ એવી વાત હોય ને કરો, પછી બધા રોજ લઈને આવો તો આ બી ના ચાલે.
કોઈક વખત બધા મળો અને એક આખો તમારો પરિવાર મળી 8-10 ભેગા થઈ મહેશભાઈ એવું કરો, નાનજીભાઈ, કલ્પેશભાઈ, એ ચાલશે. બાકી સાફી સિવાય કોઈ વસ્તુ નહીં. તમે જે સિગરેટ લાવો છો એ બરાબર છે, બાપાના જે ચલન છે. બાકી બાપા કાલથી આ વાત પર હતા કે હવે કાકા આ લોકોએ પાઘડી પહેરાવી દીધી અને હવે શું કરવું? એટલે એમને મને ખાસ કહ્યું કે કાકા કાલે બધાને કહી દો અને પરિવાર, તમામ પરિવારમાં વાત પહોંચાડી દે કે કોઈ બી વસ્તુ બાપા આવી કોઈ ભેટ સ્વીકારવાના નથી. તમારા પ્રેમથી તમારા ઘેર પગલો કરાવો, તમારા મંડપા મોરવા રોપો તો યજ્ઞ કરાવો, બધું જ કરાવો, પણ આ ભેટ સ્વીકારશે નહીં. એટલે દરેકે દરેકે પોતાના બધામાં જાણ કરી દેવાની રમેશભાઈ કે બાપા આવી કોઈ વસ્તુ સ્વીકાર, કોઈ બી વસ્તુ ભેટ ફક્ત સાફી, તમે જે સિગરેટ લાવો છો એ અને જે દાદાને અત્તર વાલું છે, બાકી નહીં. બરાબર? એટલે આ ખાસ ધ્યાન રાખવાની. હા, અમને ખબર પડી ગઈ હતી, બાપાને ખબર પડી ગઈ હતી કે આવી પાઘડીઓ અને બીજી વસ્તુઓ તૈયાર કરી દીધી છે. આ બાપાએ કાલે વાત કરી દીધી નાનજીભાઈ કે કાકા કાલને કાલ તમારે જાહેરાત કરી દેવી પડશે, નહીં તો બધી વસ્તુઓ બધા તૈયારી કરવા માંડ્યા છે. એટલે અમને ખબર, એમને કહ્યું કે હું જાણું છું લોકો એટલા બધા તૈયાર છે, પાઘડીઓ, હોના ચોથીના શર્ટના પેલા તારવાળા શર્ટ બનાવડાવશે ને બધું કરાવવાની તૈયારીઓ કરી દીધી છે. એટલે કાલને કાલ બાપાએ કીધું કે કાલને કાલ કાકા જાહેરાત કરાવી દો, આપણે આ વસ્તુ લેતા નહીં આજ દિન સુધી કોઈની અને લેવાના નહીં. એટલે મેં એમને એવું કહ્યું નાનજીભાઈ કે 250 વચ્ચે આપણે જાહેરાત કરીશું, તમારા 2000 સેવકો તો બહાર છે, એટલે કે એ સેવકો એ બધા આ સેવકો છે એમને જાણ કરી દી મહેશભાઈ કે કોઈ બી વ્યક્તિ ગમે તે કોઈ બી આવી વસ્તુ કે બનાવડાવવા નહીં, બાપા લેશી નહીં. અને પછી જો એવી ભેટ આલવા માટે બાપાને બોલાવશો તો બાપા તમારા પ્રસંગમાં આવશે નહીં. એટલે ધ્યાન રાખજો, તમારા પ્રેમથી એમને આશીર્વાદ લેવા બોલાવવા હોય તમારે ત્યાં તો ફક્ત અને ફક્ત એ જે સાથી છે એ બધા ભેગા મળીને એક લાવવાની. બાપા કહે છે કે આ ભલે 70 ની આવો પણ મારા 70 કરોડની સાફી છે, મને સાફી જ આપવાની. તમારે સિગરેટ આલો એ બરાબર છે, પણ હવે આ વસ્તુ દરેકે તમારા પરિવાર, આપણો જે પરિવાર છે મહાકાળી કૃપા પરિવાર, એને જાણ કરી દેવાની કે બાપા કોઈ વસ્તુ ભેટ સ્વીકારશે નહીં. બરાબર?
મોથું એટલે તો જબરદસ્ત વસ્તુ છે, હોનું મહત્વનું નહીં, પણ જે મસ્તક બાપા કીધું મારા ઉપર મોથા ઉપર જે મહાકાળીનું મોથું મૂક્યું એ મારા માટે અતિ છે. તો આવા જે પાઘડી પહેરાઈ છે એમનો બાપા કહે છે કે એમનું સ્વાગત કરો, એમને શાલથી સ્વાગત કરીએ છીએ. કુમાભાઈ, વિનોદભાઈ પરિવાર.
નહોતું એ નક્કી હતું. પછી હું અહીંથી અમે અમારી નીલમના ઘેર આવ્યા. નીલમના ઘેર હું, ખમો, કોંતીભાઈ, વિનોદ, બાઘોભાઈ બધા બેઠા. લાસ્ટમાં હું નીકળ્યો મારી સોળીના ઘરમાં. પણ મારી સોળીએ પણ મને જોણ નહોતી કરી. જો મારી દીકરીએ કીધું હતું તો હું ગાડી પાછી વાળો. કારણ કે બેટા, તમારા બાપાએ આ સુધી કોઈનું કાંઈ લીધું જ નહીં. પણ એક મહાકાળીનું સ્ટીકર જોયું અને 28,000 માણસનો ભંડારો હતો અને એ કાળે મિનિસ્ટરો બધા બેઠા હોય, મારા છોકરાને મારા કઈ ના કહેવાય. એટલે મેં આ માન ભેટ મહાકાળી હતી એટલે વાગતા ઢોલે લાયો હું. પણ એ સમય સમયની વાતો છે. કાલ કલ્પેશભાઈ કોક કરશી તો બાવા ખાલી હે, કાલી ખાલી નહીં હે. હા, બાવા ખાલી હે, કાલી ખાલી નહીં હે. એ દાડા પાછું કોક કરી દેજો છોરિયા. હે, બાવો ખાલી છે, કાકા તો મારી ખાલી નહીં ને, એ તો ભંડાર ભરી બેઠી છે. પણ બેટા, આ તો શું થાય, બધા કાળા મોથાનું મનુષ્ય છે કે આવો બાવો કોઈ લેતો નહીં અને આ હોનાની પાઘડીઓ તો પેર પેર કરે છે. હવે આ નાનચીના તો એ બેસી ગયા છે પ્લાનિંગ કરીને. અમારી નીલમે પ્લાનિંગ કરીને બેઠી છે. એટલે જ મારા કાકા ભાઈ કાલે કહેવડાવી જ દીધું. કાકા તમે બોલો મહાકાળી માત કી, બોલો મહાકાળી માત કી. એમના પપ્પા છે. પછી કલ્પેશને કહેવાનું, ઉભો થા, ઉભો થા, આજ મારો. બોલો મહાકાળી માત કી. એટલે વિન્યો જોયો પાગલા કુંતીને ઉડાડો. એ કલ્પિકા જો હે વાલી ઉભી થા. બોલો મહાકાળી.
મહેશ બધા મારા છોકરા કરી ગયા છે. બોલો મહાકાળી. બે મહેશભાઈ, પેલા મારા કાકા છે, મારો છોકરો.
બોલો મહાકાળી
વિષ્ણુ બોલાવે. બોલો મહાકાળી
માત કી જય. બોલો મહાકાળી માત કી જય.
ભાઈ રવિ ઉભા. બોલો મહાકાળી. બોલો મહાકાળી. ધર્મેશ.
બોલો મહાકાળી માત કી જય. બોલો મહાકાળી.
ફુજેલા ફુજેલા જયંતિભાઈ. બસ હવે કલ્પેશનો ઓર્ડર છે ભાઈ. બોલો મહાકાળી. લે, બોલો.
કાળી માત કી જય. જ્યોત્સનાબેન, જ્યોત્સનાબેન નું સ્વાગત ગીતાબા કરશે. ઉર્મિલાબેન, ઉર્મિલાબેન નું સ્વાગત નીલમ, નીલમ કરશે. નાનજી મહેશ કાકા કરશે. વડીલ શ્રી નાનજી દાદાનું સ્વાગત મહેશ કાકા કરશે. માત કી જય. બોલો શ્રી મહાકાળી માત કી જય. સાલ ઓઢાડી સન્માન કરશે મહેશ કાકા નાનજી દાદાનું.
બોલો શ્રી મહાકાળી. હાલ એપીએમસી ચેરમેન મહેસાણા કૃણાલભાઈનું સ્વાગત મહાકાળી કૃપા પરિવારના રમેશભાઈ ચૌધરી કરશે. બોલો શ્રી મહાકાળી માત કી જય. મહારાજ શ્રીના લાડકા અને સમયના બિલકુલ કાચા એવા, બપોરના 12 કે રાતના 12 એ ખબર નથી, પણ 12 ખરા.
કારોબાર.
હા.
કારોબાર.
બોલો શ્રી મહાકાળી માત કી જય. બોલો શ્રી મહાકાળી માત કી જય.
કાનજીભાઈનું સ્વાગત પ્રવીણભાઈ કરશે.
બોલો શ્રી મહાકાળી માત કી જય.
નરેશભાઈ કરશે, નરેશભાઈ. પરિવાર તરફથી કરશી.
બોલો મહાકાળી.
પાવાગઢથી શાહપુર આઈ, શાહપુરમાં વાહો કર્યો, રાવલો ના નેહડે બેઠી મારી માં કાળી આવો, મારી માં કાળી આવો. રાવલો ગવરાઈ નો.